હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈના કરાલીપુરા ગામે ગો કેનાલ સૂકી રહેતા શિયાળુ ઘઉં તેમજ કપાસ, તુવેર, મકાઈ, દિવેલાના પાક સુકાઈ ગયો. ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. પાણીની માંગ કરતા ખેડૂતો. ડભોઈના કરાલીપુરા, કરાલી, ગોજાલી, નારણપુરા જેવા ગામોમાં શિયાળુ પાક સુકાઈ ગયો છે. ગોજાલી માઇનોર કેનાલમાં કે જ્યાં વિસ્તારોનો 2500થી 3000 હેક્ટર જેટલી જમીનનો વિસ્તાર પિયત માટે ઉપયોગ થાય છે, ત્યારે કેનાલમાં પાણી ન છોડવાથી હાલ ખેડૂતો પોતાનો પાક બચાવવા માટે વલખા મારી રહ્યા છે, તો કેટલાક ખેડૂતોનો પાક તો સુકાઈ પણ ગયો છે. ખેડૂતો મોંઘાદાટ બિયારણ લાવ્યા હતા, ત્યારે દવા છાંટી ખેતરમાં મહેનત કરી, પરંતુ સમયસર કેનાલમાં પાણી ન મળવાને કારણે ઘઉં તેમજ અન્ય પાકો પણ સુકાઈ જવાની સ્થિતિમાં જોવા મળ્યા છે. ત્યારે ખેડૂતો ભેગા મળી ખેડૂતો દ્વારા અપીલ કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે જો પાણી નહીં આપવામાં આવે તો તમામ જે પાકો પાણી વગર સુકાઈ જશે. કેટલાક ખેડૂતોના ખેતરોમાં તો પાણી વગર મોટી મોટી તિરાડો પણ પડી ગઈ છે, પાક સુકાઈ ગયા છે. જગતના તાતને માથે અનેક મુશ્કેલીઓ આવી છે, ત્યારે સમગ્ર ખેડૂતો દ્વારા માઇનોર કેનાલના અધિકારીને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ નિકાલ ન આવતા ખેડૂતો પાણીની માંગ કરી રહ્યા છે.
ગોજાલી માઇનર કેનલથી પાણી અમને મળી નથી રહ્યું. કેટલાય સમયથી પાણી મળ્યું નથી. અમારા પાકને નુકસાન છે. જો કપાસ, તુવેરો, દિવેલા, મકાઈ, ઘઉં એ બધા પાક બગડી રહ્યા છે. તો વહેલી તકે પાણી આવે તો સરકારશ્રીને સાહેબોને અમે જણાવ્યું, પણ તોય છતાં પાણી છોડાતું નથી અને 2500 3000 હેક્ટરમાં પાણી મળ્યું જ નથી અમને.
કયા કયા ગામના ખેડૂતોને આ જમીનને નુકસાન?
કરાલીપુરા, પછી નારણપુરા, કરાલી અને ગોજાલી એ પાણી મળ્યું જ નથી. કરાલીનું તો બિલકુલ નથી, એ તો સજે નથી આવી, થોડુંક પણ નથી મળ્યું.
તો હવે આ પાણી નહીં આવે તો તમે શું કરશો?
પાણી નહીં આવે તો શું કરવાના? હવે અમે તો સાહેબોને રજૂઆત કરીએ કે મળે એક પાણી અમને મળી જાય તો અમારો પાકને જીવત દાન મળે.
અત્યારે તમારે કેટલા પાકોને નુકસાન જાય એવું છે અને કેટલું નુકસાન થાય એવું છે અંદાજે?
2500 હેક્ટર જેટલું જમીન છે, એટલામાં અમને નુકસાન થાય એવું છે. અને કપાસ ખાસ તો ઘઉં, શિયાળાનું ખેતી ઘઉં, મકાઈ, દિવેલા, તુવેર એ બધાય બગડશે જો પાણી નહીં મળે તો.